નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં વરુણદેવને રીઝવવા માટે હવન કરવામાં આવ્યો. 70 વર્ષથી રાજુલા શહેરમાં પરંપરાગત રીતે આ હવનની પ્રણાલિકા ચાલી આવે છે. રાજુલા શહેરમાં વર્ષો જૂની પ્રણાલિકા ચાલી આવતી હોય, જેમાં દર વર્ષે હવન કરવામાં આવે છે. આ હવન રાજુલા શહેરની કુંભનાથ સુખનાથ મહાદેવ હવન કમિટી નામ આપવામાં આવેલ છે અને આ કમિટી દ્વારા હવનનો સમય નક્કી કરવામાં આવે છે. રાજુલા શહેરમાં વર્ષો જૂની પ્રણાલિકા ચાલી આવે છે, જે સમયાંતરે આ કમિટીના મેમ્બરો બદલાતા હોય છે અને આ હવન કરવામાં આવતો હોય છે. ત્યારે સુખનાથ મહાદેવના સાનિધ્યમાં આ હવન કરવામાં આવ્યો. રાજુલા શહેર સવારમાંથી જ સ્વૈચ્છિકપણે બંધ રહેલું. તમામ ધંધાર્થીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખેલા. રાજુલા શહેરમાં હવનના દિવસે મુસ્લિમ સમુદાય દ્વારા પણ પોતાના ધંધા રોજગાર બંધ રાખવામાં આવેલા. તમામ સમાજના લોકો હવનના દર્શન કરવા આવે છે. આવી રીતે પ્રણાલિકા મુજબ વર્ષોથી ચાલ્યું આવે છે. આજના કાર્યક્રમમાં રાજુલા હવન કમિટી દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવેલું. હવનના દર્શન કરવા સમગ્ર રાજુલા શહેરની ધર્મપ્રિય જનતા લાભ લીધેલો અને સાથે સાથે સુખનાથ મહાદેવના દર્શનનો લાભ લીધેલો. આ હવનમાં સૌ કોઈએ હાજરી આપેલી. રાજુલા ચેમ્બર ઓફ કોમર્સના તમામ હોદ્દેદારો, રાજુલા વિશ્વ હિન્દુ પરિષદની ટીમ તેમજ વિવિધ સંસ્થાના આગેવાનો આ હવનમાં ખાસ હાજરી આપી. આજના આ હવનમાં યજમાન પદે હિતેશભાઈ ઝાખરા કથાકારે આ હવનમાં બેઠેલા. આ હવનમાં રાજુલા શહેરના સમસ્ત કર્મકાંડી ભૂદેવોએ મંત્રોચ્ચાર સાથે આ હવન કરેલો. આ કાર્યક્રમમાં રાજુલાના ધારાસભ્ય હીરાલાલ સોલંકીએ હવનના દર્શનનો લાભ લીધો. રાજુલા હવન કમિટીમાં ભૂપતભાઈ સોની, સુરેશભાઈ તારપરા, દિનેશભાઈ પારેખ, બિપિનભાઈ વસુંધરા સહિતના લોકો દર વર્ષે આ હવન કાર્ય પૂર્ણ કરવા માટે ભારે જહેમત ઉઠાવે છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આપણે રાજુલાના જાગૃત એવા પત્રકાર કે યોગેશભાઈ કાનાબાર સાહેબ, જે રાજુલાના ખૂણા ખૂણાની ખૂબ જ નજર રાખે છે અને આપણને સમાચાર પોગાડી અને ખાસ કરીને ધર્મ કાર્યમાં જે અગ્રસર હોય એવા કાનાબારનું અમે આખા હવન કમિટી અને યજમાન વતી સ્વાગત કર્યું. બોલીએ સુખનાથ
મહાદેવ કી જય.
તતમિદં જગદાત્મશાત્યા નિશેષ દેવ ગણશક્તિ સમૂહ
મહર્ષિ ભોજ્ય ભક્ત્યા નતા સ્વામી દોષભાને સહના.
આજે હવનનો કાર્યક્રમ હતો સુખનાથ મહાદેવ મંદિરે, તો જરા કહેશો આ બાબતે?
સર્વજન સુખાય સર્વજન હિતાય એવા ભાવથી આજે આ રાજુલાએ સમસ્ત ગ્રામજનોએ ભગવાન સુખનાથજીના મંદિરે પર્જન્ય યજ્ઞનું આયોજન કરેલ છે. એમાં સમસ્ત ગામના ભૂદેવોએ આનંદપૂર્વક યજ્ઞમાં કામ કર્યું છે. ભગવાન સુખનાથ અને કુંભનાથ મહાદેવ સમસ્ત ગ્રામજનો ઉપર જે વરસાદની ઘટ છે વરસાદ આપે, અમારી ધરતી લીલી છમ રહે એવી શુભ અમારી અંતઃકરણની શુભ ભાવના છે અને બધા સુખી રહે.
કુંભનાથ સુખનાથ મહાદેવના મંદિરે છેલ્લા લગભગ 70 વર્ષથી સમગ્ર વિશ્વના કલ્યાણ માટે અને વરસાદ થાય એટલા માટે દર વર્ષે હોમાત્મક લઘુરુદ્ર સાથે પર્જન્ય યજ્ઞનું આયોજન થાય છે. અને ઋષિશૃંગ ભગવાન જે ઇન્દ્રથી પણ મોટા છે વરસાદ વરસાવનારા, એમની આહુતિ દ્વારા સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એટલા માટેનો આ યજ્ઞ છે. ભગવાન પર્જન્યની કૃપા સમગ્ર સૃષ્ટિના તમામ વૃક્ષ, પશુ, પંખી અને મનુષ્ય ઉપર અવિરત વહેતી રહે એટલા માટે વર્ષો વર્ષ આ યજ્ઞનું આયોજન કુંભનાથ અને સુખનાથ મહાદેવના મંદિરમાં થાય છે.
હર હર મહાદેવ. આપણે સુખનાથ કુંભનાથ મહાદેવ હવન કમિટી રાજુલા, જે છેલ્લા ઘણા વર્ષોથી, આમ તો 80-90 વર્ષોથી જે પરજન્ય યજ્ઞ, જે પરજનિત એટલે કે સર્વ જીવના હિત માટે, પ્રાણી માત્રના કલ્યાણ માટે જેનામાં ભાવ છે, જેનામાં પ્રેમ છે, ખરા અર્થમાં જે માનવતાનું કાર્ય છે, એવું આ રાજુલાની અંદર અમારે આ કમિટી અને સમસ્ત રાજુલા આજુબાજુના ગામવાસી અને સર્વનો સાથ, સહકાર, પ્રેમ, ભાવ, શ્રદ્ધા, ખાસ કરીને આખું ગામ બંધ રહે છે અને બહોળો આ કમિટીને સાથ સહકાર આપી એના ઉત્સવમાં અને એની ભાવનામાં દર વર્ષે વૃદ્ધિ કરે છે. અને દર વર્ષે અમે જોયું છે કે આ વર્ષ કરતા આવનાર વર્ષ બહુ સારું હોય છે અને યજ્ઞ ખૂબ જ આનંદથી થાય, જેમાં અમારે બળુદાદાથી માંડીને રાજુલાના તમામ ભૂદેવો નિસ્વાર્થ ભાવે ભગવાનના કાર્યમાં બધા જોડાય છે અને ખૂબ આનંદથી ભગવાનને રીઝવે છે. તો આ પર્જની યજ્ઞ દ્વારા આવી જ રીતે આ કમિટીને બળ મળે અને આ યજ્ઞ દ્વારા સમસ્ત વિશ્વનું, આજુબાજુના બધાનું મંગલ થાય અને સર્વનું કલ્યાણ થાય એવી ભાવના સાથે હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, સોમનાથ મહાદેવ કી જય, સુખનાથ મહાદેવ કી જય, સોમનાથ મહાદેવ કી જય, ભારત માતા કી વંદે વંદે વંદે.
શિવરાજભાઈ, આજે રાજુલા શહેરમાં સુખનાથ મહાદેવના મંદિરે હવન હતો, તો કઈ રીતનો કાર્યક્રમ હતો અને કેવી રીતનો કાર્યક્રમ હતો?
આજે કુંભનાથ સુખનાથ દાદાના સાનિધ્યમાં એક યજ્ઞ કરવામાં આવે છે કે રાજુલાની અંદર ખૂબ સારો વરસાદ થાય અને વેપારી મિત્રોને ખૂબ સારી આવક થાય, ખેડૂતોને પણ ખૂબ સારી આવક થાય, કારણ કે વરસાદ વગર બધું અશક્ય વસ્તુ છે. એ માટે આજે રાજુલા સદંતર બંધ રાખવામાં આવ્યું. સમસ્ત વેપારીનો, દુકાનદારોનો અને બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર કે આજે કુંભનાથ સુખનાથ દાદા જે યજ્ઞ છે એમાં બધા ભાઈઓએ સાથ સહકાર આપ્યો અને આવનારા દિવસોમાં દાદાને આપણે એવી પ્રાર્થના કરીએ કે વધારેમાં વધારે વરસાદ થાય એ માટે યજ્ઞ કરવામાં આવ્યો હતો.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.